ગઈકાલે બેંગ્લોરને તેના જ હોમ ગ્રાઉન્ડમાં હરાવીને દિલ્હીએ પોતાનો વિજય રથ યથાવત રાખ્યો છે. કેએલ રાહુલની વિસ્ફોટક બેટિંગને કારણે દિલ્હીની ટીમનો છ વિકેટે વિજય થયો હતો. દિલ્હી વર્તમાન સિઝનમાં એક પણ મેચ હાર્યું નથી. તેણે સતત ચોથી જીત મેળવી હતી. આઈપીએલની પચીસમી મેચમાં આજે ચેન્નાઈ અને કોલકાતા આમને સામને જોવા મળશે. કોણીમાં ફ્રેક્ચરના કારણે ઋતુરાજ ગાયકવાડ આઈપીએલ બે હજાર પચીસની સમગ્ર ટુર્નામેન્ટમાંથી બહાર થતા હવે ચેન્નાઈની કમાન મહેન્દ્રસિંહ ધોની સંભાળશે. પાંચ વખતની ચેમ્પિયન ચેન્નઈ વર્તમાન સિઝનમાં નબળું પ્રદર્શન કરી રહ્યું છે. હાલ તે પોઈન્ટ ટેબલ પર તળિયાના એટલે કે નવમા સ્થાને છે. ભારત સરકારની અસરકારક વિદેશ નીતિ અને મોદી સરકારના અથાગ પ્રયાસો બાદ આખરે મુંબઈ હુમલાના દોષિત આતંકવાદી તહવ્વુર રાણાને લઈ એનઆઈએ અને રોની સંયુક્ત ટીમ ગઈકાલે ભારત પહોંચી હતી. કોર્ટે તહવ્વુર રાણાની એનઆઈએને કસ્ટડી સોંપતા અઢાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આજથી જ એનઆઈએ તહવ્વુર રાણાની પૂછપરછ શરૂ કરી દેશે. ચીન સિવાયના અન્ય દેશો પર પારસ્પરિક ટેરિફને બે મહિના સુધી સ્થગિત કરવા છતાં પણ અમેરિકન માર્કેટમાં ઘટાડો જોવા મળ્યો છે. નવ એપ્રિલના રોજ મોટા ઉછાળા પછી ગુરુવારે યુએસ શેર બજારો ફરી ઘટ્યા હતા. જો કે અમેરિકન બજાર ઘટવા છતાં ભારતીય શેર બજાર વધારા સાથે શરૂ થયું હતું. ચીન અને અમેરિકા વચ્ચે ચાલી રહેલા ટ્રેડ વોર વચ્ચે ચીનની ઘણી ઇલેક્ટ્રોનિક્સ કંપનીઓએ ભારતીય કંપનીઓને પાંચ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર કર્યું છે. આ કારણે ભારતમાં ટીવી, ફ્રીજ, સ્માર્ટફોન જેવી ઘણી ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ સસ્તી થઈ શકે છે. ભારત મોટાભાગના ઇલેક્ટ્રિકલ સાધનો ચીનમાંથી આયાત કરે છે. ઉત્તર પ્રદેશમાં ગુરુવારે તોફાન અને વીજળી પડવાથી બાવીસ લોકોના મોત થયા છે. મુરાદાબાદમાં વીજળી પડવાથી પાંચ વિદ્યાર્થીઓ દાઝી ગયા હતા, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. દરમિયાન ગુરુવારે બિહારમાં પણ વીજળી પડવાથી એકત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે ઝારખંડમાં ત્રણ લોકો ખરાબ રીતે દાઝી ગયા હતા. આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર ચોવીસ કલાકમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, રાજકોટ તેમજ મોરબી, આણંદ, હળવદ અને કચ્છના કેટલાક ભાગમાં ઝરમર વરસાદની આગાહી કરી છે. ચૌદ એપ્રિલ સુધી તાપમાનનો પારો નીચે જવાની શક્યતા છે. પવનનું જોર વધારે રહી શકે છે. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં વધતા જતા મોબાઈલ ફોનના ઉપયોગને લઈ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે મહત્વનો સંકેત આપ્યો છે, જેમાં રાજ્ય સરકાર બાળકોને મોબાઈલ અને સોશિયલ મીડિયાથી દૂર રાખવા માટે એસઓપી બનાવવાનું કહ્યું છે. ઓસ્ટ્રેલિયા બાળકો પર સોશિયલ મીડિયાનો પ્રતિબંધ મૂકનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો હતો. મહેસાણાના પવિત્ર યાત્રાધામ બહુચરાજી શક્તિપીઠમાં ગઈકાલથી ચૈત્રી પૂનમનો ત્રિદિવસીય મેળો શરૂ થઈ ગયો છે. આ મેળો દસ એપ્રિલથી બાર એપ્રિલ સુધી યોજાશે. વહીવટી તંત્ર દ્વારા દૂર દૂરથી આવતા ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે દર્શનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અઢાર એપ્રિલના રોજ ગુજરાત આવશે. પોતાના લોકસભા વિસ્તાર ગાંધીનગર ખાતેના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. મહાનગરપાલિકા અને ગાંધીનગર અર્બન ઓથોરિટીના અનેક કાર્યોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરશે.